નમસ્કાર દર્શક મિત્રો, Diu Breaking Newsની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો પર્યટન સ્થળ દીવથી મોટા સમાચાર મળી રહ્યા છે. 3 મહિનાથી રખડતા 8થી 10 વર્ષનો તંદુરસ્ત નર સિંહને આખરે પાંજરે પૂરતા પ્રશાસન અને લોકોએ રાહતનો શ્વાસ લીધો. દીવના જંગલ વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી ભટકી રહેલા 8થી 10 વર્ષનો તંદુરસ્ત નર સિંહને દીવ વન વિભાગ અને ગુજરાત વન વિભાગ દ્વારા હાથ ધરાયેલા સંયુક્ત ઓપરેશનમાં મોડી રાત્રે જંગલ વિસ્તારમાંથી પાંજરે પૂરવામાં આવ્યો હતો. સિંહને તાત્કાલિક પૂર્વ ગીર વિભાગની જસાધાર રેન્જમાં વધુ કાળજી અને નિરીક્ષણ માટે પ્રાણી બચાવ કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક મહિનાઓથી દીવના ડાંગરવાડી, બુચરવાડા અને નાગવા વણાકબારાના મુખ્ય માર્ગ પર વિસ્તારમાં રખડતા તંદુરસ્ત નરસિંહના વિડીયો વારંવાર સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. અહેવાલોને પગલે વન વિભાગ દીવ તેના પગમાર્ક્સ દ્વારા અને કેટલાક સ્થળોએ કેમેરા ટ્રેપ સ્થાપિત કરી અને જંગલ વિસ્તારમાં સિંહની હિલચાલ પર નજીકથી નજર રાખી રહ્યું હતું. વિભાગ ગુજરાત વન વિભાગ સાથે સંકલનમાં રહી આ વિસ્તારમાંથી સિંહને બચાવવા અને તેના કુદરતી રહેઠાણ છોડવા માટે કામ કરી રહ્યું હતું. ઘણા મહિનાઓના અથાગ પ્રયત્નો પછી દીવ અને ગુજરાત વન વિભાગની સંયુક્ત ટીમ રખડતા નરસિંહનું લોકેશન શોધી તેને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. ગુજરાત વન વિભાગના જસાધાર રેન્જના વેટરનરી ઓફિસર આગેવાનીમાં વન વિભાગની ટીમ દ્વારા બુચરવાડા આરએફ વિસ્તારમાં મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. સિંહને હવે સુરક્ષિત રીતે જસાધાર ગુજરાતમાં રેસ્ક્યુ સેન્ટરમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેને થોડા સમય માટે ઓબ્ઝર્વેશન હેઠળ રાખી રેડિયો કોલર લગાવી અને જંગલમાં છોડી મૂકવામાં આવશે. આ તંદુરસ્ત નર સિંહને પાંજરે પુરાતા દીવ અને ગુજરાત વન વિભાગ અને દીવના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સાથે સાથે લોકોએ મુખ્ય માર્ગ પર સિંહ દર્શન કરી અને આનંદ પણ માણ્યો હતો. Bipin Bamaniya, Diu Breaking News, Diu.
आज कल रात को हम लोगों ने एक बड़ा ऑपरेशन को सक्सेसफुल बनाया है। आपको पता होगा कि कल पिछले 2-3 महीनों से हमारे Diu एरिया में एक लायन का मूवमेंट देखा जा रहा था। उसके कई वीडियोस भी हम लोगों के सोशल मीडिया में भी चल रहे थे, जिसमें हम लोगों को दिख रहा था कि एक लायन जो है वो रोड पे और नागवा बीच के अराउंड एरिया में वो घूम रहा है। तो इसी रिगार्डिंग हम लोगों ने लास्ट टाइम भी जैसे बताया था कि कंटिन्यूसली हम लोग जो है उसको मॉनिटर कर रहे हैं और हम लोगों ने 2-3 जगह पे केजेस भी इंस्टॉल किए थे। तो उसी सीरीज़ में कल रात को जो है हम लोगों को इन्फॉर्मेशन मिला था कि हमारे वहाँ पे जो एक छोटा सा वाटर पॉइंट है वहाँ पे उसके पगमार्क्स होने की संभावना थी। तो उसी लिए हम लोगों ने फिर उस एरिया में और ज़्यादा मॉनिटरिंग करके वहाँ पे कल रात को एक बेट लगा के हम लोगों ने उसको पकड़ने का कोशिश किया था और जिसके लिए हम लोगों ने जो है गुजरात फॉरेस्ट डिपार्टमेंट से भी जो उनका वेटरनरी टीम है, जो एक्सपर्ट लोग हैं, जो ट्रैंक्विलाइज करते हैं लायन को, तो उनको भी वहाँ से बुलाया था। तो कल रात अराउंड 1:30 बजे जो है लायन का वहाँ पे मूवमेंट हुआ और जिस तरह का इन्फॉर्मेशन हमको मिला तो हम लोगों ने इमीडिएटली वहाँ पे हम लोगों का टीम भेजा और अराउंड रात को 2-2:30 बजे के अराउंड में जो है उसको ट्रैंक्विलाइज करने में हम लोग सफल रहे।
હું ડૉક્ટર હરેશ રામજી સોલંકી, વણાકબારા Diu મુકામે રહું છું અને હું હોટલ બિઝનેસ કરું છું. ગઈકાલે રોજ તારીખ 1/5/2024ના જ્યારે હું મારી હોટલથી ઘરે પરત આવતો હતો ત્યારે 11:30 વાગ્યાની આસપાસ જ્યારે હું નાગવા વણાકબારા રોડ ઉપરથી પસાર થતો હતો મારી કારમાં, ત્યારે મેં મારી સામેની સાઈડમાં ઓપોઝિટ રોડ ઉપર સિંહને જોયો. તો સિંહને જોયા પછી મેં તરત મારી ગાડી રોકાવી દીધી કે એને ડિસ્ટર્બ ના થાય, એને હેરાનગતિ ના થાય, એટલા માટે ગાડી રોકાવી અને મેં મારો મોબાઈલ લઈ અને મેં એનો વિડીયો શૂટ કરવાનું ચાલુ કર્યું. અને શાંતિપૂર્વક મેં એટલો આનંદ મળ્યો કે જ્યારે હું ત્યાં સફારી, લાયન સફારીમાં સાસણમાં જોવા ગયો હતો, એટલા પૈસા ખર્ચ કરીને, છતાંય અમને માંડ માંડ એક બે જોવા મળ્યા હતા. પણ અહીંયા આટલું કાંઈ પણ કિંમત ચૂકવ્યા વગર મેં જે આનંદની મજા લીધી, અત્યાર સુધી મારા નજરમાં એ જ દ્રશ્ય ફરે છે કે કેટલો હેલ્ધી સિંહ હતો અને મતલબ કોઈ પેલો નહોતો એમ કે ભૂખ્યો તરસો, એકદમ હેલ્ધી હતો અને સરસ એવું લાગ્યું મને કે અત્યારે ખોરાક પૂર્ણ કરીને આવ્યો છે અને એકદમ ફ્રેશ મૂડમાં હતો અને એની મોજમાં હતો. અને ધીમે ધીમે એ મારી આગળની તરફ આવવા લાગ્યો અને મેં ગાડી એકદમ રોકાવી અને એનું વિડીયો સરસ રીતે બનાવ્યો છે. તમે જોશો તો તમને પણ લાગશે કે કેટલી એની મોજમાં હતો અને એની મોજ જોયા પછી મને પણ એટલો આનંદ થયો કે હું પણ મોજમાં આવી ગયો. અત્યાર સુધી હું નસીબદાર છું કે મને સામે જોવા મળ્યો, બહુ ભાગ્યશાળી છું. એ વિડીયો બનાવ્યા પછી તરત જ મેં પોલીસ ડિપાર્ટમેન્ટને તેમજ અન્ય વન વિભાગને જાણ કરી અને પોલીસ ડિપાર્ટમેન્ટે તરત જ એની આસપાસના ઇલાકામાં પેટ્રોલિંગ ચાલુ કર્યું, જેથી કરીને અમારા યુવા વર્ગ જે રાતના કોઈ ફરતા હોય તો એને કંઈ નુકસાન ના પહોંચે. અને હું મારી યુવા પેઢીને એવું કહેવા માગું છું કે આ સિંહ છે એ આપણા મહેમાન બનીને આવ્યા છે, તો રાતના જે પણ યુવા પેઢી બાઇક ઉપર ફરે છે તો એ જરા ચેતીને રહી, કારણ કે આ પ્રાણી છે, પ્રાણીનું કંઈ નક્કી ન હોય કે ક્યારે આપણા ઉપર હુમલો કરી દે. અને એને ખાસ કરીને તમને નમ્ર વિનંતી કરું છું બધાને કે એને ડિસ્ટર્બ નહીં કરતા, એને હેરાન નહીં કરતા. સિંહ એવો છે કે માણસ ઉપર ક્યારેય પ્રહાર કરતો નથી, હુમલો કરતો નથી, પણ જ્યારે તમે એને પરેશાન કરો કે હેરાન કરવાની કોશિશ કરો તો એ પ્રાણી છે ક્યારે પણ હુમલો કરી દે. તો સાવચેતી રાખવી મિત્રો. અને હું પ્રશાસકને પણ ધન્યવાદ આપું છું કે સરસ રીતે એ ફોરેસ્ટમાં રહી છે શાંતિપૂર્વક. અને આ પર્યટક સ્થળ છે, જેથી કરીને લોકોને પણ ખબર છે કે અહીં શેર છે ને એ રસ્તાના બધાને ખબર પડી ગઈ છે. અને ઘણી વખત મેં સાંભળ્યું છે, હમણાં લોકો વાત કરતા હતા, જેણે પણ અગાઉ સિંહ જોયેલો હતો તો કહેતા હતા કે મેં પણ વિડીયો જોયેલો ત્યારે એ થોડોક નબળો લાગતો હતો, વીક લાગતો હતો, પણ અત્યારે એને જંગલમાંથી ખોરાક મળી રહી છે તો સારી રીતે એકદમ હેલ્ધી હતો. મારો વિડીયો વાયરલ થયો પછી મને ઘણા લોકોના ફોન આવ્યા અને ઘણા લોકોએ પૂછ્યું મને કે કેવી મજા આવી. મેં કીધું મજા એટલે અત્યારે હવે પાછો હું તરસું છું કે પાછો મને ક્યારે જોવા મળે. પણ અતિ સુંદર એ નજારો હતો, રાતનો સમય હતો, જાણે રસ્તા ઉપર એ સિંહ એકલો અને સામે હું એકલો, એ એની મોજમાં હતો અને હું એ જોઈને એની મોજ લેતો હતો. તો યુવા પેઢીને પાછી નમ્ર વિનંતી કરું છું કે એને હેરાન નહીં કરતા. એને કોઈ જેમ અગાઉ વિડીયો વાયરલ થયો હતો કે એ દોડતો હતો બિચારો સિંહ, જેથી કરી અને એ હુમલો કરે એવી સાવચેતી રાખવી. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ હું ધન્યવાદ આપવા માંગુ છું અને પોલીસ કર્મચારીઓને પણ કે એ એરિયામાં એ લોકોને સતત ને સતત સક્રિય છે, પેટ્રોલિંગ પણ કરે છે અને સાવચેતી પણ આપે છે બધાને. તો ફરી એકવાર મિત્રો, આ વિડીયો તમે જોયો હશો, તમને પણ આનંદ આવ્યો હશે. Thank you. જય હિન્દ, જય ભારત.